શ્રી કચ્છી ગુર્જર ક્ષત્રિય સમાજ અંજાર દ્વારા વસંત પંચમીના 51'મો સમૂહ લગ્નોત્સવ યોજાયો. સમાજના જરૂરતમંદ પરિવાર ખૂબ જ ધામધૂમથી સંપૂર્ણ વિધિ વિધાનથી પોતાના પુત્ર પુત્રીના લગ્ન કરી શકે આ ઉદ્દેશ્યથી છેલ્લા 51 વર્ષથી કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજ આ શુભ આયોજન કરતું આવ્યું છે. આ અવસરે સમાજના મવડી મંડળ દ્વારા સૌ નવ દંપતીઓને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. શ્રી કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજ અંજાર ઘટકના પ્રમુખ શ્રી વિનોદભાઈ ખોડિયાર, સવિતાબેન ચૌહાણ પ્રમુખ અંજાર મહિલા મંડળ, મુકેશ ખોડિયાર પ્રમુખ અંજાર યુવક મંડળ, ગિરીશ પરમાર અધ્યક્ષ સમૂહલગ્ન સમિતિ, પ્રતિક ટાંક ઉપાધ્યક્ષ સમૂહલગ્ન સમિતિ તથા અન્ય મહાનુભાવોની ગરિમામય ઉપસ્થિતિ સાથે આ સમૂહલગ્ન ખૂબ જ ધામધૂમથી સંપન્ન થયું હતું. આ અવસરે વિશેષ રૂપથી સમાજરત્ન શ્રી વિનોદભાઈ સોલંકી તથા ભોગીલાલભાઈ ચાવડા, બ્રહ્માકુમાર બાબુલાલભાઈ પરમાર તેમજ હેમરાજભાઈ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. સમાજ માટે આ પ્રસંગ મહાઉત્સવ રહ્યો હતો, જ્યારે દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આશીર્વાદ પાઠવ્યા હતા. ખરા અર્થમાં સૌ સમાજ બંધુઓની મહેનત અને સર્વે ભવંતુ સુખિનઃની ભાવના ચરિતાર્થ થઈ હતી. આ આયોજનના ઉપક્રમે સમાજના પુત્ર અને પુત્રીને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આશીર્વાદ પણ શુભેચ્છા સંદેશ સ્વરૂપે મળતા સમગ્ર સમાજમાં અને સૌથી વધારે સમૂહ લગ્નમાં જે નવયુગલ વૈવાહિક જીવન તરફ અગ્રેસર થવાના હતા, ત્યારે તેમના પરિવારમાં ખૂબ જ ખુશી જોવા મળી હતી. મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.